હેલો ગાઈસ, કેમ છો તમે બધા? હું આશા કરું છું તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો મિત્રો, આ મારા આઠમા વ્લોગમાં તમને સ્વાગત છે. તો મિત્રો, અત્યારે થઈ ગયો છે બપોરનો સમય અને બસ અમે બધા જમી લીધું છે અને પપ્પા પણ આવી ગયા છે જમવા. ચાલો આપણે મળી લઈએ. હાય પપ્પા. જો પ્રાહી ઈ કજિયો કરે. તો બસ અમે બધા જમી લીધું છે. તો મિત્રો, તમે ગયા બ્લોગમાં જોયું હતું કે અમે બનાવી હતી પાઉંભાજી. તમે પાઉંભાજી પણ ખાધી હતી. તો હવે હું જાઉં છું અંદર. તો મળીએ હવે રાતે, કેમ કે હવે અમે જવાના છે થોડા બહાર બહાર જવાનું છે, હોસ્પિટલ જવાનું છે. તો તમને જો જઈશ તો હું વિડીયો ઉતારવાનો ટાઈમ રહેશે તો હું વિડીયો ઉતારી લઈશ. તો ચલો, મળીએ રાતે. તો મિત્રો, જો અત્યારે પાછા ફરી આપણે મળી ગયા છે. જો અમે ઉપર આવી ગયા અને જો અમે બધા બેઠા છે. અહીંયા ગીશુ ટમેટું ખાય છે અને જો આખી અગાસી અમે છે ને વાળી નાખી અને એકદમ ચોખ્ખી કરી નાખી. અને આપણી પ્રાહીબેન પર જો સૂઈને ઉઠી ગયા છે. જો જો એને છે ને મજા નથી ને એટલે એને શરદીને એવું થઈ ગયું. તો મિત્રો, આપણે હવે આવી ગયા છે. હું હોસ્પિટલ જઈ આવી ત્યાં. તો શું કહેવાય છે, જે અંદરના દાંત છે ને તે કાઢવાના કીધા છે.
કોણ કોણ ભીમ જોઈ છે મને કહેજો.
હા, અંદરના દાંત છે ને એ કઢાવવાના કીધા છે. તો હાલો આપણે પપ્પાને પૂછીએ. પપ્પા, હવે આપણે દાંતનું શું કરવાનું છે?
દાંત આગળના ચાર કઢાવવાના છે અને અંદરના બે, છ કઢાવવાના થશે.
મને નથી કઢાવવા.
કઢાવવા પડે.
તો પેલા ગીશુને પૂછીએ, ઈ શું કે? ગીશુ, તું શું કે, કઢાવા?
કઢાઈ નાખ તને, તારી મરજી, કેમ તારા દાંત છે.
છેલ્લા પાતે લે.
કોણ આવ્યું?
મમ્મીને પૂછીએ. મમ્મી, કઢાવી નાખું? બધા ઈ જ કે, હું જ ના પાડું.
પ્રાહીને તો પૂછી લે.
પ્રાઈ, કઢાવી નાખું?
દરવાજા.
પ્રાઈનો તો રિસ્પોન્સ જ ન હોય.
દરવાજા ખોલો ને.
તો હવે હું તમને છે ને જરા વ્યૂ દેખાડી દઉં.
મિત્રો, અત્યારે આપણે બનાવી રહ્યા છીએ મેથીના પરાઠા. જો મમ્મી અહીંયા છે ને આ ર ર ર ર ર, આ બેન મેં જો તો હું કર્યું? ઓય, હા, તે શું કર્યું? બધી વીખી નાખ્યું. જો બધી પાંદડા છે ને. ને જો અત્યારે જો આ મસ્તીની આપણી હજી લીલી ભાજી છે, એને આપણે શું છે, સમારી લીધી છે. તો હવે આપણે આને કટિંગ કરવાની છે નાની નાની. પહેલાં તો આને વોશ કરવાનું છે, પછી આને કટિંગ થશે, પછી આમાં હજી તો કેટલી બધી વસ્તુ નાખવાની છે. હળદર છે, મીઠું છે, ચટણી છે, લસણ, બધું નાખવાનું છે આમાં. અને પપ્પા જો બકાલું લઈને આવી ગયા. પપ્પા, શું લાવ્યા?
રીંગણા.
વારો રીંગણા અને બોર લાવ્યા. ટમેટા તો પહેલા જ લાવ્યા હતા. જો બધા ખાઈ લીધા ટમેટા બધા વેચ. અને ઉપર બેઠી ગઈ છું. જો બોર ખાવા હોય તો ચાલો.
ના નથી.
ઠીક ઠાક છે, એટલા મીઠા નથી. જો જો મિત્રો, મમ્મી જો અત્યારે આને સુધારવા લાગ્યા છે. જો એકદમ નાનું નાનું સુધારવાનું છે ને. ગીશુબેન પણ આવી ગયા છે.
મિત્રો, હવે જે છે મમ્મી બનાવે છે પરોઠા, તો આપણે જોઈએ. મમ્મીએ પરોઠા વેલી તો નાખ્યા છે. જુઓ, અહીંયા મમ્મીએ પરોઠા વેલી નાખ્યા અને અહીંયા
પોપટ.
અને અહીંયા ગેસ.
કેટલા મસ્ત લાગે છે આપણા જે પરોઠા છે એ.
અને આ જુઓ પ્રાહી અમારી. પ્રાહુ, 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 જો એ ભૂંગળા ખાય છે. તો અમે નાસ્તામાં લઈ જશું હવે તો. પપ્પા, તમે એક્સાઇટેડ છો ખાવા માટે?
હા હો.
તો પપ્પાને, મને, શ્રેયુને, મમ્મીને, બધાને ભાવે છે બહુ જ.
બેન, અહીંયા પાથરી દે.
તો જુઓ, હવે અમે જમવા બેસીશું. પ્રાહુ. તો અમે આની સાથે જે છે ચા બનાવીને હતા. પહેલાં મમ્મીએ કીધું હતું કે જે છે સૂકી ભાજી બનાવી, મીન્સ કે જે પટેટોની હોય એ બનાવી, પણ મમ્મીએ કીધું પછી, પહેલાં અમે એમ કહેતા હતા કે એ બનાવું, પછી મમ્મીએ કીધું કે ના, આપણે ચા સાથે ખાઈએ. અને પછી પપ્પાએ પણ કીધું કે હા, ચા સાથે ખાઈ લે, પણ મને ચા સાથે પણ ભાવે. તો અમે કીધું કે હા, ચા સાથે બનાવી નાખો, નો પ્રોબ્લેમ. લો લો, એ સાવણીથી રમવા માંડી. જો એ ઘસડવાની કોશિશ કરે પણ ઘસડી નથી. પ્રાહુ, ચાંદા મામા કરો, ચાંદા મામા, ચાંદા મામા, ચાંદા મામા, ટાટા કરો, ટાટા, ચાંદા મામા. જો ટાટા કરે.
ચાલાક બ્રો છે. તો મિત્રો, હવે હું લેવા જઈશ દહીં. પપ્પા, પપ્પા, દહીં લાવવાનું છે? હા, તો પૈસા દે તો હું દહીં સાઈડ મેં રહો. તો મિત્રો, હવે હું જાઉં છું દહીં લેવા. પપ્પાએ મને આપી દીધી છે 50ની નોટ. તો ચલો લઈ આવીએ. તો ચલો આપણે જઈએ. જો હું છે ને ઓલી દુકાન પર જવાની છું. તો હું દહીં લઈને આવી જઈ છું. તો હવે આપણે જઈએ ઘરે. તો અહીંયા જમવા પણ અમે બેસી ગયા છે. તો પ્રાહીને આપી દઈએ અમે દહીં. હાલો પ્રાહી. તો ચલો, તો મારી બેન જે છે દહીંની એને રેસિપી બનાવે, કંઈક બનાવે, રેસિપી બનાવે તું.
બેનને દે નહીં થોડુંક ખાવા.
મને કહે કે હું રેસિપી બનાવું.
એને બાંધી દે છે એટલે ઓલું ખરાબ ન થાય ટી શર્ટ સ્વેટર એનું.
જુઓ, મારું ફેવરેટ છે હો દહીં. મને જેટલા કટોરા આપી દો ને હું જમી લઉં, મને બહુ ભાવે. અને અહીંયા આપણે એટલા પરોઠા રહ્યા છે અને એટલા પરોઠા બની ગયા છે. જો એટલા ક્રન્ચી છે, જો. અને અહીંયા બની રહ્યા. અને અહીંયા ચા બનશે હમણાં. તો મિત્ર, અત્યારે જો પ્રાહી દહીં ખાય છે. જો એને આ બાંધી દેવું પડે ને તો જો એનું સ્વેટર ને બધું છે ને ખરાબ કરે. જો હવે એ રિક્ષા ગઈ ને એટલે જોઈ. પપ્પા, તમે કેટલા પરોઠા ખાશો?
વધી વધીને ત્રણ, 2થી 3.
બસ એટલા જ? 5, 5, 10 ખવાય ને.
ના, ત્રણ પરોઠા તો ઇનફ થઈ જશે.
ઓ, મારે પણ એટલા જ જોઈ. તો મિત્ર, જો પ્રાહીને ટોપીમાં ડોગી છે.
તો મિત્રો જુઓ, આ આપણી દહીંની એક સરસ મજાની ડિશ રેડી થઈ ગઈ છે. જુઓ, આમાં એકદમ મસ્ત. હવે આ આપણે છે ને આ પરોઠા સાથે ખાવાનું છે. તો હવે સરસ મજાનું આપણે આને સર્વ કરીશું પ્લેટમાં, પછી આપણે પપ્પાને આપીશું, પછી પપ્પાનું રિએક્શન જોઈશું કે પપ્પાને આ કેવું લાગ્યું. તો જો મિત્રો, આપણે આ સરસ મજાની થાળી રેડી થઈ ગઈ છે. જો પરોઠા છે, ચા છે, પછી આ દહીંનું દહીં તિખારી એવું કંઈક કહેવાય, પછી આ છે મરચાં, અને અહીંયા છે પપ્પા અને પ્રાહી.
ચા.
ચાલો પપ્પા, ટેસ્ટ કરો.
ટેસ્ટ કરે છે પપ્પા. કેવું બન્યું?
સુપર. તો હવે ગીશુ ખાશે, પછી હવે અમે બધા જમવા બેસી ગયા છે. જો, તો ચાલો, તમારે જમવું હોય તો આવી જાઓ.
મને અમેઝિંગ લાગ્યું.
તો હાલો જમી. જો.
આ અમેઝિંગ લાગ્યું મને.
તો ચલો, હવે જમી લઈએ આપણે. તો મિત્રો, આ સાથે આપણે આ વ્લોગને એન્ડ કરીએ છીએ અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye bye.